એ હું તને શું કહું, આ જેના લગ્ન થઈ ગયા હોય એ વધારે ધ્યાન હેમાં દે, એના છોકરા ઉપર કે મોબાઈલ ઉપર?
એના પતિ ઉપર.
બરોબર છે, બરોબર છે.
ઓય, તમને કઈ ખબર છે?
હું?
બાજુવાળા રાજુભાઈ છે ને, એની પત્ની રીસાને એની મમ્મીને ઘરે વહી ગઈ.
તો તો એ ભાગશાળી ભાગશાળી કહેવાય ને.
સાંભળો ને, આજ કંઈક અલગ વાત કરો ને.
બોલ, શું બોલું?
તમને જે પણ યાદ આવે મને જોઈને.
ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાબીર જબ નામ સુનાવે.
પપ્પા.
હા.
તમે ભાગશાળી છો.
હે, કેમ?
મારી મમ્મી તમારા પર હજી શક કરે. મારા કલેજા.
હા, આ તમારા ઓફિસમાં લગ્ન થઈ ગયેલાને જ કેમ કામે રાખો છો?
કારણ કે એને ઘેરે જવાની ઉતાવળ ન હોય અને બીજું કે એને સાંભળવાની ટેવ પડી ગઈ હોય. એ બોલો.
એ હાથમ આઠમ વહી ગઈ છે, આવીને મને તેડી જાઓ.
તું જેમ પેલા ગઈ હતી ને એમ પાછી એકલી આવતી રે.
લે, લગ્ન પેલા તો તમે બહુ કહેતા હતા, તું કે ત્યારે ગમે ત્યારે હું તને તેડી જાય.
એ લગ્ન પેલા કહેતો હતો, આ લગ્ન પછીની વાત છે.
બરોબર છે, બરોબર છે.
હવે તો ઉઠો, 10 વાગી ગયા.
ખબર નહીં કેમ આજ મારી આંખો નથી ખુલતી.
હા, પણ તમારા મોબાઈલનો પાસવર્ડ તો ખુલી ગયો.
હે પપ્પા.
હા.
છોકરાઓ ભગવાનનું રૂપ કહેવાય ને?
હા, ભગવાનનું રૂપ કહેવાય.
તો મમ્મીને સમજાવો ને, ભગવાનને હાવણીએ હાવણીએ મારે છે.
બરોબર છે, બરોબર છે.
હું એટલે એકલી એકલી વિચાર કરશો?
એટલે હું તમને શું કહું કે આ મગ ને ચોખા વાવીએ તો ખીચડી ઉગે?
તું એમ કે ભેગું ભેગું છે ને મીઠું નાખી દે એટલે ખીચડી ખારી ન થાય. હે બનશે, આ તારા દાંત કેમ તૂટી ગયા?
એ મમ્મીએ બનાવેલી હુકડી ખાધી ને એટલે.
તો ના ન પાડી દેવાય?
તો બધાય તૂટી જત.
ये सब क्या देखना पड़ रहा है?
શું કરો છો?
હું તારા માટે શાયરી લખું છું, જોરદાર.
વાહ, મારા માટે શાયરી?
હા, ઈ પછી અંગ્રેજીમાં.
વાહ, ઇંગ્લિશમાં મારા માટે શાયરી એ.
આ પણ સાલું એક વાતની ખબર નથી પડતી કે એને અંગ્રેજીમાં શું કહેવાય.
મને કહો ને, મારું ઇંગ્લિશ બહુ સારું છે.
એમ?
હા.
તો પછી કે સુડેલને ઇંગ્લિશમાં શું કહેવાય?
ચુડેલને?
તો મિત્રો, બાયું જાડી થઈ જાય અને ભાઈઓને ફાઇન આગળ આવી જાય તો સમજી લેવાનું એ લગ્ન જીવન સફળ થયું કહેવાય.
જો, તારી રીલ કેવી છે?
આ તો મેં જોયેલી છે.
ફરી વાર જોઈ લીધી તો કઈ થઈ જાત.